હેલો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને આજે જો અત્યારે તો વરસાદ ચાલુ થયો છે અને અમે જો આંધા વરસાદ જોઈએ છે, બરાબર ને? વરસાદ ને થોડોક પવન ને ચાલુ થયું છે. જો આ કેટલો અંધાર ને છે, જો જોવાની આ અત્યારે કેટલો અંધાર છે. જુઓ, વરસાદ ધીમે ધીમે ચાલુ થયો છે. જુઓ, જુઓ, થોડો થોડો પવન છે ને અંધાર જુઓ. નદી આવી છે, બે કાંઠા નદી. જો આગળ તમને બતાવું નદીનું પાણી અમારા ગામની. ને આ અમારું ગામડું. ને આ જો અહીંથી આવે, આ પાણી અહીંથી આવે છે. અત્યારે હજી વરસાદ ચાલુ છે. અત્યારે તો અમારે ગામની નદી જાય બે કાંઠે. હમણાં તો બહુ ગરમી પડતી હતી, બફારો બહુ થતો હતો ને આજ અચાનક જ વરસાદ આવ્યો છે. એટલે આમ તો વરસાદ આવ્યો એટલે બહુ મજા આવી ગઈ, કેમ કે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે ને વાવણી લાયક વરસાદ થયો છે. એટલે ખેડૂ હવે ને કેમ કે બે દી પછી જેને સિંગ વાવી સિંગ વાવી દે, જેને કપાસિયા સોંપવા કપાસિયા સોંપી દે. ને અત્યારે તો આપણો ફોન કાંઈ એવો બહુ છે નહીં આઈફોન જેવો કે પલળશે તો પછી ઓલું થાય. એટલે ધીમો ધીમો વરસાદ છે એટલે આપણે ઉતારીએ છીએ ને, બરાબર ને? અત્યારે તો થોડોક વરસાદ ગાંજે છે, બરાબર ને? આપણો વરસાદના હિસાબે ફોન પલળે એ પહેલાં બંધ કરીએ. હાલે અત્યારે વાવવા આવ્યા છે એટલે મારો છોકરો ને મારી દીકરીને જાય છે વાડીએ, બરાબર? કેમ કે ટ્રેક્ટર આવ્યું છે વાવવા, એટલે આપણે જઈએ હવે, આપણે જઈએ વાડીએ, બરાબર? જવાનું છે ને આપણે?
હા.
તો બસ અત્યારે જઈએ છીએ. આ જુઓ, વાડીએ જતો હતો તો આ ટીટોડીના ચાર ઈંડા છે, જો આવી રીતના.
કેમ કે આ શેટેથી જ જોવાય, કેમ કે આ એટલે આપણે અડાય નહીં. જો આ રીતના છે, તો આ ચાર ઈંડા છે. અત્યારે અમે જઈએ છીએ, બરાબર. ટ્રેક્ટર આવ્યું છે ને વાવવાના. અત્યારે અમારા છોકરો નૈતિકભાઈ દોડીને આગળ ગયો છે, બરાબર. ને ટ્રેક્ટર જો અહીંયા ઊભું છે, આગળ તમને દેખાડું છું. જો અત્યારે અમે જઈએ છીએ શ્રીફળ વધેરવા. હા, હમું જો, જો અમારા બેનના હાથમાં શ્રીફળ છે, બરાબર. કેમ કે અમે ગમે એ શુભ કાર્ય કરીને તો ઉભા આમ જઈને પછી તમને વાત કરું. અત્યારે જો અમારે આ ભૂતળા દાદા છે, અમારે ગમે એ શુભ કાર્ય કરીએ ને અમારે ખેતરમાં, એટલે અમે દાદાને યાદ કરીને દાદાને શ્રીફળ વધેર્યા વગરનું અમે કાંઈ કાર્ય કરતા જ નથી. ને અમારે જો આ બેન છે, અમારે ઢીંગલી બેન, બરાબર. અમારે એ અમે એને બહુ માનીએ, એટલે જો અમે શ્રીફળ વધારવા આવ્યા છીએ, બરાબર. એટલે શ્રીફળ આનકોર વધેરીએ પછી. ને અત્યારે તો શું છે ખબર છે? એક મિનિટ. જય ભૂતળા દાદા. અમારે ભૂતળા દાદા છે. અમારે તો આ ભાઈની વાડીમાં છે, વલ્લભભાઈ કરીને છે, વલ્લભભાઈ સોટાળા કરીને, એની વાડીમાં છે ભૂતળા દાદાનું સ્થાનક. ને અહીંયા શેડ બનાવવાનો છે, એટલે હવે અત્યારે આ ઓટો બનાવ્યો છે, હજી શેડ બનાવવાનો બાકી છે. ને અમારે લગભગ આજુબાજુના વાડીવાળા કોઈ પણ હોય ને, ગમે એ હોય, ખેતીનું ગમે એ કાર્ય કરે ને, એટલે પહેલાં અમે આ દાદાને યાદ કરીએ, પછી જ અમારે ગમે એ કામની શરૂઆત કરીએ. પહેલાં અમે આ ભૂતળા દાદાને યાદ કરીએ, બરાબર ને? ભૂતળા દાદાની, ભૂતળા દાદાની. હાલો તો શ્રીફળ વધેરી નાખીએ. જય ભૂતળા દાદા. જુઓ આ શ્રીફળે જો શ્રીફળે ઊભું ફાટ્યું. અમારા ભૂતળા દાદા હાજરો હાજર છે. કેમ બેન, છે ને? હે, આપણે ગમે ત્યારે ભૂતળા દાદાનું નામ લઈએ કે નહીં? આપણે ગમે એ કાર્ય કરીએ, અમારા ભૂતળા દાદાને યાદ કરવા પડે. જય ભૂતળા દાદા, બધાની રક્ષા કરજો. કે કામ છે ને હાથો દેખાય ને એવો પાછો કરજો. અત્યારે અમારા બેનના હાથે મુહૂર્ત થાય છે, બરોબર. હવે આગળ હું તમને બતાવીશ. જો અત્યારે તો હાથા કરે છે શ્રી ગણેશાય. હોપારી છે ને પાંચનો સિક્કો છે, બરાબર. આમાં કંઈક ચોખા ને કંકુ ને એવું છે, બરાબર.
આમ જો, હવે છે ને, હવે આ સાઈન લો કરે આમ.
અહીંયા અહીંયા.
આ પેલા અહીંયા મૂકે, કોપારી પાસે કરી.
ઉપર મટા કર.
બસ, આ એ મૂકી દે, એ તો દડી દે.
પાછા લાઈ કર.
બસ બસ, હવે અહીંયા.
અહીંયા કર. રજા કરે.
અહીંયાથી આમ કરીને.
મોટા મોટા કર તું ને અમાય.
બસ, હા, બસ જોઈએ એમ.
આગા આગા કર બસ.
હાલો.
ઓલાને સલ્લો.
હવે આઈન કરવી આવો.
ડ્રાઈવરને કરો. ચડી જા.
આઈન કરવી આવો ને તમે પ્રભુ. આ અમારા ડ્રાઈવર સાહેબ છે. દાદાને સાઈન લો કરતો લેતા તો ભૂલાઈ ગયું લે.
સાંજો કર.
સાઈન લો કર. હા, બસ, મીઠા મોટા કર. હા, દાને ઓલા ભાઈને દે, ભાવેશભાઈને. આ દાણા સિંગ દાણાનું ભરેલું છે. આ ખાનામાં ખાતર છે ને આમાં એ દાણા છે, બરાબર? તો હાલો, માતાજીનું ને ગણપત દાદાનું નામ લઈ. જય ગણપત દાદા. આ ઘાટું વાગ્યો, ઘાટું. જો આ છે ને, આ પેલું એ આ સ્પેશિયલ નિશાનનું છે. એ સામે સાઈડ આવે ને એટલે કે આ સીલે ટ્રેક્ટર રાખવાનું હોય. મારે ભાઈ આવવામાં થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે અહીંયા આ દવાનો પટ મારેલો છે. કેમ કે આ પટ મારવામાં શું ફાયદો? કેમ કે હૂકો ન આવે ને મૂંડો ન આવે ને તલ કીડી એવું ન આવે. એટલે આ જ્યારે આપણે સિંગનું વાવેતર કરીએ ને એટલે આ દવાનો પટ મારવો પડે. કેમ કે મારે થઈ ગયું મોડું, એટલે હું અહીંયા આવ્યો ને ક્યાંય પટ મારી દીધો. આ જો અમારે બાજુમાં સિંગનું જ વાવેતર છે. આ લગભગ મારે અંદાજ પ્રમાણે 15થી 20 દિવસનું વાવેતર છે. જો થોડુંક ઝૂમ કરીને બતાવું. જો આ લોકોને 15-20 દિવસની થઈ ને અમારે આ બાજુ જે વાવેતર થાય છે, જો આમાં બધે આમાં સિંગ જ કરવાની છે. પણ તો જો મેઘરાજાએ મહેર કરી છે. અત્યારે તો પાયાનો વરસાદ, પાયાનો એટલે એક એક શેક ડેમ ભરી મૂક્યા ને કાંઈ એક એક શેક ડેમ ભરી મૂક્યા ને કાંઈ ઘટે નહીં એવો વરસાદ થયો છે. એટલે લગભગ ખેડૂતો રાજી જ છે ને માતાજી ભગવાનને કરે ને આવો નવો વરસાદ પડે તો ખેડૂતને પાસે માલામાલ. અત્યારે ટ્રેક્ટર હાલ્યું આવે છે, કેમ કે એક ઉથલ ફેર્યું છે, આગળ પૂછી કેમ છે કેમ નહીં, હાલે એવું છે કે નહીં. ને પેલો વરસાદ બહુ સારો પડ્યો છે ભગવાનની દયાથી, મારા ભોળાનાથની દયાથી. ને પણ તો મને એવું લાગે છે ખેડૂતનું વરસ છે ને આમે ખેડૂતનું વરસ રહે એ સારું, કેમ કે ખેડૂત રાજી તો બધા રાજી. હાલે એવું છે કે?
થોડોક ગારો કેવરાય.
હા, આમ હાલે એવું જ છે ને?
હાલી જા.
હા, તો વાંધો નહીં. વાહ ભાઈ વાહ. અત્યારે છે ને જો આ ઉથલ ફરીને આવ્યા એટલે જુઓ આવો ગારો જામી જાય. જો આ મૂળ જ્ઞાન બરોબર, જો આ કાઢવા પડે. જો આ કેવું છે, હા, જો આ તો આ કાઢવું પડે. હા,
કોદરા કાઢી નાખે. આ દાંડું કરવાનું છે. આ દાંડું કાઢી
દાંડું ને ખાતર ફેરવું ઓછું કરી.
ખાતર પડી.
ઉપર લે. એટો કરી નાખો.
બસ આજ માટે એટલું જ હતું. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાદેવ બધાનું ભલું કરે. જય માતાજી.